સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. લીમખેડા તાલુકાના દુધિયાદરા ગણેશ મંદિર ખાતે પરમ પૂજ્ય શ્રી મુકેશગીરી બાપુના સાનિધ્યમાં રામકથા કરવામાં આવી હતી. દુધિયાદરા ગણેશ મંદિર પર રામ સેવા સમિતિ તેમજ ગ્રામજનોના આયોજન સહકારથી શ્રી રામકથાનું આયોજન નવ દિવસ સુધી કરવામાં આવ્યું હતું. આ કથાનું સમાપન આજરોજ સાત ચાર બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું હતું. આ રામકથામાં રામના નવમીના દિવસે ગાયત્રી પરિવાર દ્વારા ગાયત્રી મહાયજ્ઞ પણ કરવામાં આવ્યો હતો. પરમ પૂજ્ય મુકેશગીરી બાપુના મુખેથી રામકથા સાંભળવા માટે આજુબાજુના ગામના લોકોની મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ કથાનો લાભ લીધો હતો. Govindbhai Patel, C J twenty four India News, Ramesh સત્યની સાથે.